સમગ્ર રાજ્યમાં હાલ આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Gujarat માં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા તાપમાન હજુ વધવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીથી વધુ નોંધવામાં આવ્યું હતું. Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેર સૌથી વધુ ગરમ બન્યું હતું. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. ગરમીનો પારો દિવસે ને દિવસે ચરમસીમા વટાવી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી Sabarkantha જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. જોકે સુતરાઉ કપડાં, ટોપી, સ્કાર્ફ પહેરીને વાહન ચાલકો જોવા મળી રહ્યા છે. જ્યારે આકાશમાં અગનગોળા વરસી રહ્યા છે ત્યારે લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળતા હોય છે. શહેરના બપોરના સમયે રોડ રસ્તાઓ સુમસાન બન્યા છે.
Gujarat રાજ્યમાં કે એક સપ્તાહથી ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Sabarkantha જિલ્લાની અંદર એક સપ્તાહમાં ગરમીનો પારો ઊંચો જોવા મળી રહ્યો છે. હિંમતનગર શહેરની જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરની જે ખાસ કરીને જો મુખ્ય શહેરની જો વાત કરવામાં આવે તો એ ટાવર વિસ્તારમાં છે. ટાવર વિસ્તારમાં સવારમાં લોકોની અવર જવર વધારે જોવા મળતી હોય છે, જે ઉનાળાની કાળઝાળ ગરમીને કારણે નહીવત સંખ્યા જેવું પણ જોવા મળતું હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ ટાવર વિસ્તારમાં શાકભાજી અને ખાસ કરીને વેપારીઓનું મોટા પ્રમાણમાં આવતું હોય છે, જેને લઈને લોકો ખરીદી કરવા માટે આ વિસ્તારની અંદર આવતા હોય છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે અત્યારે હાલ તો લોકોની અવર જવર ઓછી જોવા મળતી હોય છે, જેને કારણે ગરમી કારણે કારણે લોકો હવે ઘરની બહાર નીકળવાનું ટાળતા હોય છે. સુરેશ થોરી, Nirmana News.